હવે રાજકીય વ્યક્તિ હોવું શું એ ખરાબ બાબત છે? રાજકીય વ્યક્તિ હોવું એ ખરાબ બાબત હોય તો તો સમાજના કોઈ પણ વ્યક્તિએ રાજકારણમાં જવું જ ન જોઈએ. શા માટે ભાઈ તમે સમાજના વ્યક્તિને રાજકારણમાં મોકલો છો? બીજી વાત કે જે વ્યક્તિએ નિવેદન આપ્યું છે એનું નામ લેવા પણ માંગતો નથી, કેમ કે એનું વ્યક્તિગત નિવેદન હોઈ શકે છે. સમાજમાં જે પણ લોકો તાળા પાડવાના, ફાટા પાડવાના જે પણ પ્રયત્નો કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક મુદ્દાને ડાયવર્ટ કરી રહ્યા છે, એ મુદ્દાને ડાયવર્ટ થવા દેવા પણ હું નથી માંગતો. મારું વ્યક્તિગતપણે માનવું છે, એ મારા વડીલશ્રી છે, એટલે વડીલશ્રીને પણ કહેવાનું કે અત્યારે જે મુદ્દો છે એ મુદ્દાનું નિરાકરણ કઈ રીતે આવી શકે. આ જે બાબતો છે, બાબતોમાં આપણે જે પક્ષ મૂક્યો છે કે ભાઈ પરસોત્તમ રૂપાલાની તે ટિકિટ રદ થાય તો એના માટેના પ્રયત્નો શું હોઈ શકે. એક આંદોલનકારી તરીકે હું એટલી જ બાબતો રાખું છું કે આજે હું સમાજના સ્ટેજ ઉપર છું ત્યારે હું સામાજિક વાત કરું છું, અને જ્યારે પણ મેં કોઈ જગ્યાએ કોઈ પ્રકારનો ખેસ ટોપી પહેરી અને મારો પ્રવચન આપ્યું નથી તો એને કઈ રીતે તમે ભાઈ રાજકીય ગણી શકો? આજે સમાજમાં આવી અને મેં કોઈ એવું તો વાત મૂકી નથી, કારણ કે સમાજના સ્ટેજ ઉપર તો મેં કોઈને પણ વાત, કોઈ પણ રાજકીય પક્ષની વાત મૂકી નથી, તો એને રાજકારણ કઈ રીતે ગણી શકાય? એટલે સ્પષ્ટ છીએ કે આગળના દિવસોમાં અમે અમારી લડાઈ શરૂ રાખીશું. કોઈની પણ ટીકા ટિપ્પણીથી અમને કશો જ ફરક નથી પડવાનો. સમાજનો અંશ છું, સમાજનો દીકરો છું, સમાજનો બાળક છું, તો સમાજની વાત હું ચોક્કસપણે કરવાનો છું. એમાં કોઈ પણ મને ન રોકી શકે, કારણ કે કોઈનો ઠેકેદાર પણ નથી અને કોઈ પણ મારી વાત ઉપર કોઈ પણ વ્યક્તિ લગામ પણ ન લગાવી શકે.
યુવરાજ,
છૂટ છે, ગઈકાલની પ્રેસ કોન્ફરન્સ જોઈ લેવાની છૂટ છે. અત્યારે એવું વાત કરવામાં આવી છે કે છવ્વીસે લોકસભાની જે સીટો છે, છવ્વીસે લોકસભાની સીટ ઉપર ભાજપનો વિરોધ કરવામાં આવશે, તો આ શું છે? તો આ છે શું? કારણ કે તમે એક પાર્ટીનો વિરોધ કરો છો, એક પક્ષનો વિરોધ કરો છો, એટલે છે તો રાજકારણ જ ને. બીજી વાત કે પરસોત્તમ રૂપાલાએ નિવેદન ક્યાં આપ્યું હતું એ પણ યાદ કરવામાં આવે. પરસોત્તમ રૂપાલાએ સાંજે, એટલે કે ત્રેવીસ તારીખની સાંજે જે નિવેદન આપ્યું એ એક સમાજને કદાચ એના વોટ લેવા માટે અને બીજા સમાજને નીચો દેખાડવામાં આવ્યો, એ જે એને રાજકારણ જ હતું ને ત્યાં તો, કારણ કે આજે એક ને એક સમાજના વોટ જોતા હતા, હવે સમાજને ઊંચો દેખાડવામાં આવે છે.
માનો છો માનો છો કે અત્યારે સમાજના નામે રાજકારણ ચાલી રહ્યું છે?
હું એવું બિલકુલ માનતો નથી, કારણ કે સમાજની જે અત્યારે મુખ્ય માંગણી છે ને એ એવી છે સર કે સમાજ જે અત્યારે ચાલી રહ્યો છે એ અત્યારે એક મુદ્દાને લઈને ચાલી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાના જે વાણી વિલાસ થયા છે એ વાણી વિલાસને કોઈ પણ સંજોગોમાં એ સહન કરી શકે એમ નથી, એટલે સાખી લે એમ પણ નથી. એટલા માટે આ વાણી વિલાસનો જે જે પ્રત્યાઘાત છે એના બાબતોમાં સ્વયંભૂ રીતે લડાઈ ચાલી રહી છે. આ સ્વયંભૂ લડાઈમાં અમે સ્પષ્ટ માનીએ છીએ કે વિદ્યાર્થીઓ, સોરી કહી શકાય કે યુવાનો, તેની સાથે સાથે જે ક્ષત્રાણીઓ છે એ ક્ષત્રાણીઓ આની આગેવાની લઈ રહી છે. અને એ યુવાનો અને ક્ષત્રાણીઓ જે છે એ અત્યારે તમે જુઓ, જામનગર હોય, રાજકોટ હોય, ખંભાળિયા હોય કે પછી કચ્છ હોય, એ બધી જ જગ્યાએ બેનરો મારી રહ્યા છે, બધી જ જગ્યાએ જે ભારતીય જનતા પાર્ટીની રેલી છે રેલીને રોકી રહ્યા છે. એટલે સ્પષ્ટપણે માનું છું, હું એવું સ્પષ્ટપણે માનું છું, કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ એવા મોભેદાર વ્યક્તિએ પોતાની લાઈન મોટી કરવા માટે બીજાની લાઈન ક્યારેય પણ ટૂંકી ન કરવી જોઈએ.
ખાતા નથી લાગતા તમને?
આજે પોતાની વાતમાં તથ્ય હોય, પોતાની વાતમાં જ્યારે સત્ય હોય, પોતાની વાતમાં તર્ક હોય, તો ચોક્કસપણે એની વાત, એનો તર્ક એ જગ્યાએ મૂકવો જોઈએ.
પછી સમાજ નિર્ણય કરે સાચું કોણ ને ખોટું કોણ, કારણ કે સમાજ છે મોટો છે, સમાજ એ સમજુ છે, તો એ સમજુ સમાજ નિર્ણય કરશે.
સંકલન સમિતિ સાચી કે પદ્મિની બાવાળા છે એ સાચા?
હું કોઈનો વ્યક્તિગત નામ લઈને જો તમે તો જો ઘણી બધી વાત કરી કે આ વ્યક્તિ આવી શકે કીધું, આ વ્યક્તિ, હું કોઈની પણ, કારણ કે મારામાં એ સંસ્કાર નથી. મારા માતા પિતાએ મને સંસ્કાર આપ્યા છે કે કોઈની પણ વાત એટલે કે વ્યક્તિગત વાત કરવી ને એ મારામાં આવશે જ નહીં. પણ સમાજમાં અત્યારે જે બાબતો ચાલી રહી છે એ બાબતોના વિરોધમાં છું, કેમ કે સમાજ અત્યારે જે વાત મૂકી રહ્યો છે એ પોતાની વાત ઉપર મક્કમ રહે. જે પણ ટાસ્કો આપવામાં આવી રહ્યા છે એ ટાસ્ક પેલા તો પૂરા કરે, કારણ કે ક્રેડિબિલિટી, પ્રતિબદ્ધતા એ ત્યાંથી આવતી હોય છે.
તો તો યુવરાજ.